જો અહીંયા નદીમાં પાણી આવી પડ્યા છે. આ ટાંકો તૂટી ગયો હોય એવું શું લાગે છે? જો દેખાય છે કે ટાંકો તૂટી ગયો હોય એવું લાગે છે. જો છે ને ટાંકાનો જ શેપ ઈ છે. પછી જા એના ઓલા બધા અવશેષો દેખાય છે, દેખાય ઈ ટાંકાના જ અવશેષો લાગે છે મને.
આ કાકાના જ છે.
ટાંકો તૂટીને પડ્યો ક્યાંકથી.
અને આમ જો, આમ ઓલો ડેમ દેખાય
ઈ કયો ડેમ છે?
ઓજત,
ઓઝત. અને વાતાવરણ જોઈ લ્યો તમે, અહીંયા અંધારપટ જ છે અમારે તો. કેટલા દી થયા? પાંચ દી થયા.
આ ડેમ દેખાય છે ને, આ જો જોવો હોય ને વ્યુઅર્સને તો આપણે જાય. બોલ,
હા, જોવો જ હોય ને બધાને, જોવો છે ને બધા, હા પાડજો.
તારે જોવો?
હા, મારે જોવો એટલે તો કહું.
ચાલો, ઓજત નદી છે અને એ બાજુ ડેમ છે, તો હાલો ડેમ બાજુ જાય. આપણે આજે એને કે ચીકુડી, ચીકુડી છે ને, શું ચીકુડી છે?
હા હા, એ મસ્ત મજાની ચીકુડી. હા, તો આંબા છે.
આંબા છે.
હમ તમે કીધું ચીકુડી ને કુંજાણ તમે હાચા.
પેલા જોતો ખરો હરખું. હું
તમારા ત્રણ એકાન મારી ત્રણ દૂડી.
આંબાના ઝાડ છે.
એટલે અમે એક જરાક એવું મિસ કરી લીધું કે આખા કેળાના વાહન પાછી પાછો આવ્યો. જો કેળાનો બાગ, આ કેળાના જંગલ ન કહેવાય, આને કેળાનો બાગ કહેવાય.
મને એમ કે કેળાનું જંગલ હશે. જો આમાં કેળાની લીમ,
અને અહીંયા કંઈક વારે વાહ. અને હમણાં આને ગાડીઓ ભરાતી હતી કા, અને કેળા તો જાણે કેમ વધી પડ્યા હોય એમ ઉડતા હતા રોડ ઉપર.
કેળા
કદાચ રિટર્નમાં એ સીન હશે તો બતાવીશ. કેવું સરસ છે કા?
કાચા કેળા અહીંયા આવીને લઈ જાય છે ને,
આ હા, એ સામે તો જો કેટલું મસ્ત લાગે છે. ઘનઘોર હાવ વૃક્ષ વૃક્ષ બધે, એટમોસ્ફિયર બહુ મસ્ત છે.
એટમોસ્ફિયર કહેવાય એને. અને આ પપૈયાનું ઝાડ જો અવડું મોટું,
બહુ મોટું છે.
આપણે મોટું થાય
ના, આપણે એવડું બધું નહીં થાય.
નહીં
આપણે તાઈવાન પપૈયો છે.
તો જામકંડોરણાથી મોટું થાય ને.
ઈ કાકડી ના, ઈ એનો લાંબો જાહે હજી, એ નારિયેલી જેવડો થશે.
હમ
હા હાચે.
હમ આ બધું આંબાના ઝાડ
જો એરિયા દેખાય ડેમ, આંબાના ઝાડ. આંબા જ કહેવાય, આંબાના ઝાડ ન કહેવાય
તો
એને, આંબા કહેવાય, આંબા.
કેરીના ઝાડ. મને ચોક્કસ તું મને ચોક્કસ
તો કેને
આખો દી ટોકતી જોઈ.
તો પણ આંબાના ઝાડ કહેવાય મિત્રો કોમેન્ટ કરીને કહેજો, આંબાના ઝાડ હોય કે આંબા કહેવાય કે કેરીના ઝાડ કહેવાય, શું કહેવાય કોમેન્ટ કરીને કહેજો.
આ જાંબુનું ઝાડ છે એટલે હું એને જાંબુ કહું તો ખાય
એને જાંબુડી કહેવાય, જાંબુડો કહેવાય.
ખાય છે ને જાંબુ.
જો આ નારિયેલી જેવડો પપૈયો હવે લે થશે.
<laughs> ઉજ્જડ ગામમાં નારિયેળી પ્રધાન
એરંડો પ્રધાન, આ નારિયેલી પ્રધાન કેવી છે?
એ સિંગલ વન પીસ છે આખી વાડીમાં.
વન પીસ આ બધાયમાં એક જ ઊભી છે. બાકી આમ તો લોટ્સ ઓફ ઝાડ છે.
શેના છે આ?
ચીકુડા, જામફળ છે.
ચીકુ નથી, આ બીજું
આર્યા એના પાન જો, જામફળ, સીતાફળ છે.
સીતાફળ છે. એરિયા જો હુકાયેલા સીતા.
હમ એરિયા ટીંગાઈ સીતાફળ એરિયા. આ સીતાફળી, સીતાફળની સુગંધ આવી.
આ આ આ કડવો લીમડો છે.
હા હો, ચીકુડી સુગંધ આવી કંઈક મને જે હોય તે.
આ ચીકુડી આવી જો.
આ બાજુ તો લોટ્સ ઓફ બગીચા જ છે નહીં?
આવો
વારે વાહ, આમાં શું આવ્યું છે આવું બધું?
કેળા.
કેળા, કેળની, હા હજી કેળની ખેતી થાય. ઈ કેમ અહીંયા કેળા જ બધે છે વધારે?
આ સારી આ જમીનમાં કેળા ખાતા હશે એટલે.
હા, અને વાતાવરણ તમે જોઈ લ્યો, અમે આવું વાતાવરણ કેટલા દિવસે સહન કરીએ છીએ, કાળું ડિબાંગ. હાલો તો આપણે ધીરે ધીરે ડેમની નજીક પહોંચી ગયા છીએ.
Ozat weir dam Vanthali weir dam Vanthali
Ozat વિયત dam Vanthali. ઓઝતની તો ખબર છે, પણ તમે આવા લાંબા લાંબા નામ દો એ અમને ના ખબર હોય હો.
Ozat weir સિંચાઈ યોજના વંથલીની બાજુમાં હોવ.
હા હમ ઓકે. ઓહો, કેવડો મોટો છે નહીં ડેમ?
આવો હાલ જાય.
રોડ ઉપરથી આપણે એમ લાગે કે આટલો બસ ઓલો છે, આ તો નદી જેવું છે નહીં? પવન બહુ છે મિત્રો, જો અવાજમાં થોડીક ડિસ્ટર્બન્સ આવે તો થોડુંક હલાવી લેજો.
આ પાણી છે ને ડેમની નીચેનું પાણી છે, ઓલું પાણી ઓલી બાજુ હશે ડેમ.
હા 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 ઓવરફ્લો થાય નીકળ્યા હોય. આજુ છાપામાં હતું ઓછો તો ઓવરફ્લો થઈ ગયો.
પાટિયા ખોલી નાખ્યો હોય ને
પાટિયા બારા મસ્ત. હાલો હમણાં આપણે પહોંચી જશું. મને તો એમ કે નજીક હશે રોડ ઉપરથી જાણે એવું લાગે. આ તો સારું ભારી અંદર ગાડી ને સિમેન્ટ રોડ બનાવ્યા હમણાં.
હમણાં
અહીંયા તૂટી ગયા હશે ને એટલે.
અત્યારે નહીં, રફ રસ્તો હતો
વાહ,
નહીં. આ તો છે ડેમ ઉપરવાસનો જ વિસ્તાર,
હા
ઓની કોઈ નીચાણ વાળો વિસ્તાર.
હા, ઓલી કોર નીચાણ છે, આ કોર ઊંચાણ. કેવું સરસ લાગે છે. આ આ આ આ શું છે? ઓડું વડલો છે.
વાળેલો ભાઈ.
ઓહો, જો તો એની વડવાઈને કેવડો વડલો, મસ્ત મજાનો વડલો. વાહ, જો તો વરસાદ કદાચ તૂટી પડશે.
આ કેળા
હમ આકાશ તો જો નીચું આવી ગયું. આ કેળાની ખેતી આ બાજુ થાય છે, ખૂબ છે કેળાની ખેતી આ બાજુ. દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય આવું બધું જોઈને હો. આટલું સરસ જોવાની હો. અને અહીંયા આ છે ને માંડવો છે, તુરિયા ગલકા, ગલકાનો નદી કે ઓલો કાંઠે કેવા ઉગે, પાણીની જરૂર ન પડે એને.
ગલકા છે.
આ છે ડેમ અને આ પુલ નબળો હોવાથી જવાની મનાઈ છે, એટલે આપણે અહીંયા કંઈ ફોટા બોટા ને એ ધ્યાન રાખવું પડે ને, અંદર જવા આમાં અંદર જવા નહીં દઈએ. તો અહીંથી જ જોઈ લ્યો કેવો મસ્ત મજાનો ડેમ છે અને વાતાવરણ જોઈ લ્યો, આનું એટમોસ્ફિયર કેવું છે, બરોબર. જો બહુ સરસ ડેમ છે. આમ જો, આમ તો જો કેવો અવાજ આવે પાણીનો મસ્ત.
પોપટ જો બેઠા, ઝૂમ કરીને દેખાવે તો પારી.
ક્યાં? હા, પોપટિયાઓ બેઠા જો વીરા, કેવા સરસ બેઠા પોપટિયા. હાલો જાય હો, મસ્ત મજાનું વાતાવરણ છે ને પવન એટલો બધો સરસ આવે છે, મસ્ત મધુર. ઓહો, એમ થાય ને વરસાદ હમણાં તૂટી પડશે. આમ તો જો બધું એટલી વારમાં તો ઘેરાઈ ગયું કાળું ડિબાંગ. આમ તો જો વાદળા, ને અમે તો આ બહુ ઝાઝા દિવસથી આ ફેસ કરીએ છીએ આ વાતાવરણને. તડકો અમે જોયો નથી, આજે લગભગ અઠવાડિયું થવા આવ્યું છે અને તડકા જોવાના નથી અમારાથી. આવું વાતાવરણ છે વરસાદી, એટલે ટૂંકમાં એવું થાય આવતોય નથી ને કાંઈ નહીં કા. વારે વાહ, બાય બાય ઓજત.
ઓય આરતી, એ આટા નથી મારવા, ઘર ભેગી ના થાવ, વરસાદ આવે છે તમારો હગો.
ફાર્મ હાઉસ છે,
ફાર્મ હાઉસ હોય તો શું થઈ ગયું કે વરસાદ કઈ આપણો હગો થઈ છે?
જોવાય બહાર નીકળ્યા હોય તો જરાક મન ફ્રેશ કરાય, મને મજા આવે છે એટલે હું ઊભી છું.
આ મજા આવે, મજા કરવામાં બધું ભીંજાઈ જાય. નથી આજે કઈ કવર લીધું નથી, પાકી પૈસા પૈસા તે
પણ આપણે થોડી ખબર હતી આવો તૂટી પડશે ઓચિંતો.
આટલું પાણી છે અને આટલો વરસાદ છે.
પૈસા તો લીધા છે, પૈસા પૈસા કેમ કયો છો?
અરે પૈસા ભીંજાઈ જાય વરસાદના. આ જો ચશ્મા ભીંજાઈ ગયા, જો આર્યા આમ રાખે જોવા દે.
હા ભલે ભીંજાઈ ગયા, મારા ભીંજાણા ને.
આમ હરખી સ્થિર ઊભી રહેતા જો ચશ્મા જોઉં તમે બિલાડી કરતા.
આમ જો આપણે આવ્યા ને નથી કરવું, આપણે આવ્યા ને ત્યારે રોડ એકદમ કોરા હતા, અત્યારે બતાવો
હા એકદમ ભીના થઈ ગયા.
વરસાદ આવ્યો. હાલો હવે ઘર ભેગા તો તમે કયો તો થઈ જાય તમારા લાગણીને માન આપીને.
કઈ તો વરસાદ બહુ છે, આપણે હેરાન થશું. આપણે હવે આમ જવું તો આગળ પડે, આજે ક્યાંય હવે જવાનો વિચાર નથી.
હેરાન થવું.
ઘર ભેગું હા, હવે ઘર ભેગા થઈ જાય એવું હશે તો આવતા સોમવારે જશું.
મેળામાં જાવું તું કા? આવશું તો ત્યાં સુધી. તે સોમવારે જ હોય મેળો.
હા,
ઓકે સારું હાલો. બધું ઠીક હે? પણ આ અહીંયા શું કરે છે અત્યારે? એ શું કરો તમે?
ડિસ્કસ કરતા લાગે છે કઈ.
શેની ચર્ચા હાલે છે? પાણીમાં એકને આત્મહત્યા કરવી જો ઓલું ઊભું એને.
હા, કરવી હશે.
ના ના વિચાર બદલી નાખ્યો, હવે હાલતા થઈ ગયા. જો
આ ધક્કો મારવા આવ્યા લાગે છે
ધક્કો મારવા નહીં, સમજાવવા આવ્યા હતા.
એમ.
હા કે આવું પગલું ન ભરાય, સંસાર છે બધું હાઈલા રાખતું હોય છે. વયા ગયા ને બધા ઘરે અડી મળીને એમ હોય.
હમ સમાધાન થઈ ગયું.
જો સમાધાન થઈ ગયું.
અને એક આની કોઈ દોડતું દોડતું આવે છે, જો
એની ઘરવાળી છે. મારો ઘરવાળો હોય કે પડી જતો તો મારે જવું જરૂરી છે જો છે ને, એટલે એ ન્યા જ જાય.
ત્યાં
જો એ ન્યા જ જાય છે બિચારી, એટલે એને ચિંતા હતી જરાક. આ પોપટનું ઝુંડ ઉડી પડ્યું, હવે એને ઘરે જતા લાગે બધાય.
પાછળ છે જો.
એ રહ્યું જો આ રહ્યા લૂમ ને લૂમે જ પડ્યા. હાલે આ કણો છે, કણો જ છે સરસ છે ને, ભીનો થઈ ગયો ને આમ ઓલું છે ને એટલે બિચારો.
ના ના ના.
હે એવું જ લાગે છે, કણા છે એવું જ લાગે છે. કણો જ છે, અળસિયું નથી. હા.